આ જગતની અંદર મનુષ્ય જન્મ મળવો ને એ મોટું ભાગ્ય હોય તો મળે. કારણ સંતોએ ઋષિમુનિએ એવું કીધેલું છે કે 84 લાખ યોનિની અંદર ભટકતા ભટકતા થોડા ઘણા શુભ કર્મનું જ્યારે ફળ ભેગું થાય ત્યારે કહેવાય છે કે મનુષ્યનો અવતાર મળે. પણ મનુષ્યનો અવતાર મળ્યા પછી જીવનની અંદર કોઈ સદગુરુ મળવા એ બીજું મહજ ભાગ્ય છે. કારણ કે મનુષ્યનો અવતાર મળે પણ એવા કોઈ સાચા સદગુરુ મળવા એ દુર્લભ વાત છે. ત્રીજું, કદાચ સદગુરુ મળે પણ સદગુરુમાં જે ઈશ્વર ભાવ થવો એ તેની મોટી દુર્લભ વાત છે. તો જીવનની અંદર જોકે હરજીભાઈનો ભાવ અને એ ભાવને કારણે આટલા બધા સંતો પધાર્યા હોય તો મારી જેવો નાનો માણસ શું બોલે? પણ એક નાના એવા દ્રષ્ટાંતથી વાત કરીએ તો જેમાં ઉનાળાનો સમય હોય અને કામ ધંધાની મંદીમાં માણસ રખડતો રખડતો એમ કહેવાય છે કે વિચાર આવ્યો કે કાંઈક ધંધો કરીએ. ધંધામાં એમ થયો કે ભાઈ ઉનાળામાં શું ધંધો કરવો? એટલે કોઈએ કીધું કે ભાઈ અત્યારે ગરમીની ઋતુ છે, બરફનો ધંધો કરાય. એટલે આને 2-5 મણ બરફ લાવી ધંધો તો શરૂ કર્યો, પણ જે ગામની અંદર ધંધો શરૂ કર્યો અહીંયા જૂના વેપારી હોય ને બરફ વેચતા દર વર્ષે, એટલે એ જૂના વેપારીનો ધંધો ચાલતો, આને થોડો ઘણો ધંધો થયો અને કાંઈક બરફ ઓગળી ગયો, થોડીક નુકસાની ગઈ. એટલે કોઈએ કીધું કે ભાઈ આ ગામમાં તારે ધંધો નહીં હાલે, તું બીજા ગામ જતો રહે.
એટલે એ ધંધા માટે બીજા ગામ ગયો, ના એને બરફનો ધંધો કર્યો. પણ અહીંયા વેપારી તો હોય ને જૂના. એમ કરતા ધીરે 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 એમ કહેવાય છે કે હિમાલય બાજુ હાલતો થયો. જ્યાં જાય ત્યાં બરફના વેપારી, જ્યાં જાય ના બરફના વેપારી, ત્યારે ધંધો ન આવ્યો. એમ કરતા કરતા કહેવાય છે કે હિમાલયના ગોદમાં વયો ગયો, ઠેઠ હિમાલયની નજીક. એટલે ત્યાં જોયું તો કોઈ વેપારી નહીં. એટલે આને એમ થયું કે ભાઈ આ આપણો ધંધો સારો હાલશે. એટલે બરફ લઈ અને ગામની શેરીમાં સાદ મીંડો પાડવા કે ભાઈ કોઈ બરફ લ્યો, બરફ લ્યો. આ ગામ ઘરની અંદરથી હરિભાઈ જેવા નીકળ્યા કે ભાઈ બરફ લઈને ઘર ભેગો થાને, બરફનું નામ પડે તો અમારે અહીંયા જીવ જાય છે, અને તું અહીં બરફ લેવા ક્યાં આવ્યો?